નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી VISHVASH 24 GUJRATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
ભાયાવદર ખાતે પ્રવેશોત્સવની શાનદાર ઉજવણી. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામ ખાતે ગુજરાત સરકારના કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2024 કાર્યક્રમ અન્વયે municipal boys high school, municipal કન્યા વિદ્યાલય, શ્રી કન્યા તાલુકા શાળા, શ્રી કુમાર તાલુકા શાળા, શ્રી હોળીધાર પ્રાથમિક શાળા, શ્રી ધોબીતળ પ્રાથમિક શાળા, શ્રી વાવડીની વાવ પ્રાથમિક શાળા, શ્રી ખોડિયારપરા પ્રાથમિક શાળા તથા શ્રી ખારનેશ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે તારીખ 27 જૂન 2024ના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી BA Satasiya સાહેબ તથા ઉપલેટા મામલતદાર શ્રી MP Dhanwani સાહેબ તથા લાયઝન અધિકારી તરીકે શ્રી અજીતભાઈ માકડિયા ખાસ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમમાં મહેમાનોનું શબ્દોથી સ્વાગત શ્રી કુમાર તાલુકા શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ ડાંગરે કરેલ. દરેક શાળામાં નવા પ્રવેશ મેળવનાર બાળકોનું મહેમાનોના હસ્તે કીટ તથા પાઠ્યપુસ્તકો આપીને સ્વાગત કરવામાં આવેલ. આ ઉપરાંત દરેક શાળામાં દરેક ધોરણમાં પરીક્ષામાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીનું ઇનામ, પ્રમાણપત્ર અને શિલ્ડ દ્વારા સન્માન કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન મ્યુનિસિપલ બોયઝ હાઈસ્કૂલના વિદ્યાર્થી રાવલ પ્રીત તથા મ્યુનિસિપલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની કાસુંદ્રા એશવી અને ધામેચા ગ્રેશી દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમની આભાર વિધિ મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય શ્રી એ એ મકરાણીએ કરેલ. કાર્યક્રમના અંતે મહેમાનોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ શાળાના આચાર્યશ્રીઓ ખૂબ જ